મહિધરપુરા નજીક આવેલા ગલેમંડી ખાતે મકાનનું બાંધકામ કરાવતું હતું ત્યારે ટેકો બરાબર નહીં લગાવતા બાજુનું મકાન પડી જવા પામ્યું છે. બાંધકામ કરાવનાર માલિકો અને કરાવનાર કોન્ટ્રાક્ટર વિરુદ્ધ ફરિયાદો નોંધવામાં આવી છે. મહિધરપુરાના ગલેમંડી ખાતે રહેતા હાર્દિક સંજય સાલવી ખાનગી કંપનીમાં મેનેજર છે. તેમના મકાનના બાજુમાં આવેલા મકાનમાં માલિક સંજય અને કલ્પેશ બાલાજી જ્વેલર્સવાળા તેમની મિલકત પર કોમર્શિયલ હેતુ માટે નવું બાંધકામ કરતા હતા. જેથી હાર્દિકે મકાન માલિક તેમજ કોન્ટ્રાક્ટર પ્રકાશ પાનસુરિયાને દોઢ મહિનાથી વારંવાર કહ્યું હતું કે અમારી દિવાલને જરૂરી પૂરતા ટેકા આપો, પરંતુ તેઓએ વાત સાંભળી ન હતી. હાર્દિકનું મકાન ગ્રાઉન્ડ પ્લસ બે માળનું છે. ચાર માર્ચના રોજ હાર્દિકનો પરિવાર ઘરમાં રહેતો હતો ત્યારે એવું લાગ્યું કે મકાન અચાનક પડી જશે, તેથી તેઓ ગભરાઈને પતિ અને સંતાનો લઈને બહાર નીકળી જવા પામ્યા હતા. બહાર નીકળ્યા તે સમયે મકાન પડી જવા પામ્યું હતું. તમામ આ મકાનમાં ફ્રીજ, બે ટીવી, વોશિંગ મશીન, એસી, કબાટ, પલંગ સહિત ઘર વખરીનું નુકસાન થવા પામ્યું છે. હાર્દિક સાલવી આરોપીઓ સંજય, કલ્પેશ અને પ્રકાશ બાબુભાઈ પાનસુરિયા વિરુદ્ધ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં બેદરકારીની ફરિયાદ નોંધાવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.